આગળ નજર કરીએ અન્ય સમાચાર પર, તો ગીર સોમનાથમાં કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ જિલ્લા વહીવટી પ્રશાસન પર લગાવ્યા ગંભીર આરોપ. 43 જેટલા પિકઅપ બસ સ્ટેશન પર લગાવેલા ધારાસભ્યના ફોટા હટાવી દેવાનો આરોપ લગાવી વકીલ મારફત અધિકારીઓને નોટિસ પાઠવી છે. ચુડાસમાએ આરોપ લગાવ્યો છે કે અનેક સ્થળોએ અન્ય નેતાઓના ફોટા લાગ્યા છે, તો તેમને કેમ હટાવવામાં નથી આવતા? કયા આધારે ફોટા હટાવવામાં આવ્યા તેને લઈ વિમલ ચુડાસમાએ નોટિસ ઇસ્યુ કરી.
આજે ધારાસભ્યનું જો આ રીતે અપમાન થતું હોય તો સામાન્ય માણસનું આ કલેક્ટર અને એ શું કરતા હશે? તેના કારણે એમને પછી ખ્યાલ પડ્યો કે આ એમને ગલત કર્યું છે, એટલે એને તાત્કાલિક ધોરણે એ પત્ર સામાન્ય વિભાગને લખ્યો કે અમે આ રીતે ઠરાવ કર્યો છે અને આ ઠરાવનું માર્ગદર્શન આપો. આ કૃત્ય કર્યા પછી એમને લખ્યું છે, એટલે એમને ગલતી કરી, એમને ખ્યાલ પડી ગયો કે આની ઉપર અમારી ઉપર કાર્યવાહી થઈ શકે છે અને એ કારણોસર એમને તાત્કાલિક ધોરણે સામાન્ય વિભાગનું માર્ગદર્શન માગેલું અને ઠરાવમાં કોપી મેં માગેલી, તો જે સામાન્ય વિભાગે ઠરાવ કરેલો છે એ કોપીમાં એમ જ લખેલું છે કે ધારાસભ્ય હોય તો હવે તેની તકતીમાં એમનું નામ હોવું જોઈએ, એમની ગ્રાન્ટમાંથી કોઈ એવો ઉલ્લેખ નથી કરેલો કે તેમનો ફોટો હોવો જોઈએ કે નહીં. અને તકતી ઉપર અમે ક્યાંય ફોટો લગાડેલો નથી, અમે તો બસ સ્ટોપ ઉપર લગાડેલો.